અને ક્યાં ગયા ભાજપના મોટા મોટા નેતાઓ? હે,
પ્રમુખની તૈયારીમાં છે બધા.
અને જે પ્રમુખ બનવાની તૈયારી કરે છે એની તો ઓફિસ હતી, હે, કેમ એને ચગાવતા નથી? વડોદરા શહેર માટે ખૂબ જ દુઃખદ દિવસ કહેવાય. આજે વાર્ષિક બાળકોની પુણ્યતિથિ છે. ન્યાયતંત્ર અને આપ મીડિયાએ, હું સૌથી પહેલા તો મીડિયાનો આભાર પ્રગટ કરીશ કે આપ એક કે એક મુદ્દા પર, એક કે એક જગ્યાએ આપ ચોથો ન્યાયતંત્રનો ચોથો આધાર સ્તંભ લોકશાહીનો બનીને બતાયા છે. પછી અભિવાદન કરીશ હું વકીલ સાહેબ હિતેશભાઈ ગુપ્તાનું અને આશીષભાઈ જોશીનો, એ આજ દિન સુધી આ બાળકોની પડખે રહ્યા છે. અને મારે ફક્ત દુઃખ ત્યાં થયું કે જ્યારે કલેક્ટર ઓફિસની અંદર આ કલાકાર આ પૂનામાં જઈને ફિલ્મ સિટીમાં એક્ટિંગની કોર્સ કરીને આવ્યો છે, આ કલાકાર એવું એફિડેવિટ આલ્યું કે આમાં અમારી કોઈ જવાબદારી બનતી નથી. ભાઈ, તમારી જવાબદારી નથી બનતી તો તમે પ્રવાસ ફી 700 રૂપિયા કયા ધારા ધોરણે લીધી? અને જ્યારે એ જ દિવસે, જે દિવસે બાળકો મૃતક પામ્યા, એ આપ મીડિયાની સામે, આપ મીડિયા આજે સ્ટેટમેન્ટ કાઢજો કે આ બાળકો સૌથી પહેલા સનરાઈઝ સ્કૂલના હતા, એટલે સનરાઈઝ સ્કૂલ ફરિયાદ કરશે તો તું ફરિયાદી કેમ ના બન્યો? આ બધા સવાલો. અને ત્યાં સુધી શરમ આવે છે અમને આપણું પ્રશાસન પર કે હાઈકોર્ટને પ્રથમ દ્રષ્ટિએ ખબર પડી ગઈ. હાઈકોર્ટ પ્રથમ દ્રષ્ટિએ કહે છે કે આમાં સૌથી પહેલો સ્કૂલની બેદરકારી છે, પછી પ્રશાસન એટલે કોર્પોરેશન આની અંદર જવાબદાર છે, અને સૌથી પહેલો વડોદરા માટે રાક્ષસ ગોલ્ડન મેન વિનોદ રાવ, એનું પ્રથમ કે એગ્રીમેન્ટ કરાવનાર પ્રથમ આરોપી ક્યાં છે? જ્યારે હાઈકોર્ટને અમદાવાદ બેઠા બેઠા દેખાય છે અને એ નફ્ફટ પાછો અગોતરા જામીન સુપ્રીમ કોર્ટમાં મૂકવા જાય છે, સુપ્રીમ કોર્ટ જામીન ફગાઈ દે છે. એટલે ન્યાયતંત્રએ તો પોતાનું કામ કર્યું, ન્યાયતંત્ર તો ચુકાદો આપે, એક્શન તો પ્રશાસને લેવાની હોય ને. તો હું મારા માનનીય પોલીસ અધ્યક્ષને કહેવા માંગુ છું, આપના બાળકો નથી, તમે એસઆઈટી ની તપાસ કેમ તમે નહીં કરી? ન્યાયિક હાઈકોર્ટને પ્રથમ દ્રષ્ટિએ જયારે દેખાઈ જાય છે, તમને કેમ નથી દેખાતું? અને આ જયારે કલેક્ટર ઓફિસમાં જઈને ખોટું એફિડેવિટ મૂકે છે, એફિડેવિટ થી મોટા કોઈ સોગંદ નથી હોતા. બહુ બહુ પવિત્ર શબ્દ છે સોગંદનામું. આ નફ્ફટ જેવો પોલીસની હાજરીમાં, કલેક્ટરની હાજરીમાં જઈને એવું પોતાની જવાબદારી, આ જવાબદારી મારી નથી. એ સમયે કલેક્ટર સાહેબે એને ઓન the spot ધરપકડ કરાવવી જોઈએ કે આવો નફ્ફટ જવાબ કોઈ ના આપી શકે. તો આ કોના પર કૂદે છે? મારા માનનીય આદરણીય નરેન્દ્રભાઈ મોદી પર કૂદે છે આ આનો પાવર કોણ છે? કારણ કે આટલી તમામ મીડિયા તમારી લાગી હોય, તમામ વાલીઓ રડતા હોય, આજે એક વર્ષથી એમના ઘરે તમે હાલત જોઈને આવો. તો મને એક કહેવા માંગે કે એક સામાન્ય સપન પરમારનું જ્યારે હત્યા થઈ હતી, સમગ્ર ભાજપના સમગ્ર આવી ગયા હતા, આખું પોલીસ સ્ટેશન ઘેરી લીધું હતું. આ 12 બાળકો મળ્યા, બે બહેનો મારી, એક પણ ભાજપનો મોટો અગ્રણી કેમ સહાનુભૂતિ આપવા નથી આવ્યો? શું પૈસાથી દુનિયા ખરીદાય? અને જે અત્યારે અધ્યક્ષ દવા માટે તલપાપડ થઈ રહ્યો છે રિપીટ થવા માટે, એની ઓફિસ હરણી લેક ઝોનમાં હતી, એને આરોપી કેમ નહીં બનાવ્યો? આ બધા બધા ઘણા બધા સવાલ છે. અને હવે વડોદરાની જનતા ચૂપ નહીં બેસે. આ 12 બાળકોની બલી લીધી છે, કારણ કે તમે પ્રજાને તો પાણી ચોખ્ખું નથી આપી શકતા. આ બાળકોને તમે ડુબાડી ડુબાડીને માર્યા છે, બે બહેનોને ડુબાડી ડુબાડીને મારી છે. અને અત્યારે ઋષિ વાલિયા એક્ટરે, ભલે એક્ટિંગ કર પણ તું બહાર આય, અમે એને મોડે હવે સફાઈ સાંભળવા આવ્યા છે.